એક નાના ગામમાં બાળપણના બે મિત્રો રહેતા હતા, રવિ અને અર્જુન. રવિ એક ખૂબ જ ગરીબ ખેડૂતનો દીકરો હતો, જ્યારે અર્જુન એક શ્રીમંત જમીનદારનો દીકરો હતો. બાળપણથી જ તેઓ સાથે રમતા, શાળાએ જતા અને એકબીજાને મદદ કરતા. રવિ સાદું જીવન જીવતો હતો. જૂના કપડાં, તૂટેલા ચંપલ અને ક્યારેક ખાવા માટે પૂરતું ભોજન પણ નહોતું. અને અર્જુન પાસે બધું જ હતું: મોટું ઘર, નોકરો અને નવા રમકડાં. છતાં રવિએ કદી ફરિયાદ કરી નહીં. એક દિવસ ગામમાં ભારે વરસાદ પડ્યો. નદીનું પાણી વધી ગયું, જેના કારણે ઘણા ઘરો ધોવાઈ ગયા. રવિનું ઘર પણ નાશ પામ્યું, જેના કારણે તેનો પરિવાર ફસાઈ ગયો. જ્યારે અર્જુનને આ સમાચાર મળ્યા ત્યારે તેણે નોકરોને કહ્યું,
જાઓ, રવિના ઘરે જાઓ અને જુઓ કે બધું બરાબર છે કે નહીં.
નોકર પાછો આવ્યો અને કહ્યું,
સાહેબ, ત્યાં બધું ધોવાઈ ગયું છે, પણ રવિએ કોઈક રીતે પોતાના પરિવારને બચાવી લીધો છે.
અર્જુને થોડીવાર વિચાર કર્યો, પછી પોતે રવિ પાસે ગયો. તેણે રવિને કહ્યું,
દોસ્ત, મારા ઘરે ચાલ. નવું ઘર બને ત્યાં સુધી તું મારા ઘરે જ રહેજે.
રવિની આંખો આંસુઓથી છલકાઈ ગઈ. તેણે કહ્યું,
અર્જુન, મેં નહોતું વિચાર્યું કે તારા જેવો ધનવાન માણસ મારા જેવા ગરીબ માણસની મદદ કરશે.
અર્જુને હસીને કહ્યું,
મિત્રતા પૈસાથી નહીં, દિલથી બને છે.
ઘણા વર્ષો પછી સમય પસાર થતો ગયો. પંદર વર્ષ વીતી ગયા. હવે અર્જુનના પિતાનો ધંધો ડૂબી ગયો. અર્જુન ગરીબ થઈ ગયો. પણ રવિએ સખત મહેનત અને ઈમાનદારીથી પોતાનું જીવન સુધાર્યું. તે હવે ગામનો સરપંચ બની ગયો હતો. જ્યારે રવિને ખબર પડી કે અર્જુન મુશ્કેલીમાં છે, ત્યારે તે વિલંબ કર્યા વિના તેની પાસે ગયો.
દોસ્ત, હવે તને મદદ કરવાનો મારો વારો છે. મારા ઘરે આવ. તું હવે મારી સાથે રહીશ.
રવિ, મેં તને ક્યારેય ગરીબ નહોતો માન્યો, પણ આજે મને સમજાયું કે સાચી અમીરી હૃદયમાં રહેલી છે.
મિત્રો, આ વાર્તામાંથી આપણને જે પાઠ શીખવા મળે છે તે આ છે: સાચી મિત્રતા પૈસાથી નહીં, પણ હૃદય અને વિશ્વાસથી થાય છે. સમય હંમેશા એક જેવો રહેતો નથી, તેથી કોઈએ કોઈ પણ વસ્તુ પર ઘમંડ ન કરવો જોઈએ. અને યાદ રાખો, સાચો મિત્ર એ છે જે મુશ્કેલીના સમયે તમારી સાથે રહે છે. જો તમને આ વાર્તા ગમી હોય તો વિડિયો લાઇક કરો અને આવી વધુ હૃદયસ્પર્શી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. મળીએ આગામી પ્રેરણાદાયી વાર્તામાં. ત્યાં સુધી હસતા રહો અને સાચી મિત્રતાને ટકાવી રાખો.